મિત્રો, ઘણીવાર નવું ઘર બનાવતી વખતે આપણે વાયરિંગમાં એવી ભૂલો કરી બેસીએ છીએ જે પાછળથી મોટું નુકસાન કે શોર્ટ સર્કિટ નોતરે છે. આજે આપણે જાણીશું એ ન કરવી જોઈએ. બે. મુખ્ય મુદ્દાઓ, કન્ટેન્ટ. ભૂલ એક, વાયરની ખોટી size, incorrect wire size. A C A C કે ગીઝર જેવા હેવી લોડ માટે પાતળા વાયર વાપરવા સૌથી મોટી ભૂલ છે. હંમેશા લોડ મુજબ સાચી સાઇઝ, દાખલા એસી માટે ચાર S Q U A R E એમએમના wire જ વાપરો. ભૂલ બે, હલકી ગુણવત્તાના વાયર. સસ્તા વાયર વાપરવાથી તે જલ્દી ગરમ થઈ જાય છે અને ઓગળી શકે છે. હંમેશા આઈએસઆઈ માર્કવાળા એફઆર ફ્લેમ રિટાર્ડન્ટ વાયર જ પસંદ કરો. ભૂલ ત્રણ, સ્વિચ બોર્ડમાં લૂઝ કનેક્શન. જો સ્વિચ બોર્ડમાં વાયર બરાબર ટાઇટ ન હોય તો સ્પાર્કિંગ થાય છે અને સ્વિચ બળી જાય છે. કનેક્શન હંમેશા પ્રોપર ટાઇટ હોવા જોઈએ. ભૂલ ચાર, અર્થિંગ અર્થિંગ ન કરાવવું. ઘણા લોકો પૈસા બચાવવા અર્થિંગ નથી કરાવતા, પણ ઇલેક્ટ્રિકલ સેફટી માટે પ્રોપર અર્થિંગ હોવું ખૂબ જ જરૂરી છે. ભૂલ પાંચ, કલર કોડિંગનું ધ્યાન ન રાખવું. ફેઝ માટે લાલ, ન્યુટ્રલ માટે કાળો અને અર્થિંગ માટે લીલો વાયર વાપરવો જોઈએ. જો કલર કોડિંગ ઉલટું હોય તો ભવિષ્યમાં રિપેરિંગ વખતે મોટું જોખમ રહે છે. છે છ. પાઇપમાં વધારે પડતા વાયર નાખવા. પાઇપ કોન્ડ્યુઇટની ક્ષમતા કરતાં વધારે વાયર ભરવાથી વાયર ગરમ થાય છે અને તેનું ઇન્સ્યુલેશન નબળું પડે છે. હંમેશા પાઇપમાં પચીસ ટકાથી ત્રીસ ટકા જગ્યા ખાલી રાખવી જોઈએ. સાત. સાંધા, જોઇન્ટ્સ પર નબળું ટેપિંગ. વાયરના સાંધા પર જો બરાબર ટેપ ન લગાવી હોય તો ભેજ લાગતા સ્પાર્કિંગ થઈ શકે છે. સાંધા હંમેશા મજબૂત હોવા જોઈએ. આઠ. એમસીબીના બદલે સીધો સપ્લાય. સુરક્ષા માટે સાચી ક્ષમતાની એમસીબી સર્કિટ બ્રેકર ન લગાવવી એ મોટી ભૂલ છે. ફોલ્ટ થાય ત્યારે એમસીબી જ પાવર કટ કરે છે. નવ. સ્વિચ ન્યુટ્રલ વાયરમાં લગાવવી. તમે અગાઉ જોયું તેમ સ્વિચ હંમેશા ફેઝ વાયરમાં જ હોવી જોઈએ. જો ન્યુટ્રલમાં હોય તો સ્વિચ બંધ કર્યા પછી પણ ઉપકરણમાં કરંટ રહે છે. દસ. પ્લાસ્ટિકની પાઇપની નબળી ગુણવત્તા. દિવાલની અંદર નબળી ગુણવત્તાની પ્લાસ્ટિક પાઇપ નાખવાથી તે દિવાલના દબાણથી તૂટી જાય છે, જેનાથી વાયર કપાઈ શકે છે. જો તમને આ વાયરિંગની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ ટેકનિકલ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં આપણે કંઈક નવું શીખીશું, ત્યાં સુધી જોડાયેલા.